સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર ચુમ્માલીસ પરનો પ્રસંગ લઈશું. આગળના પ્રસંગની અંદર આપણને પાંચાભાઈ કહે છે કે ઠાકોરજી કેવી રીતે આપણા સઘળા મનના મનોરથને પૂરા કરે છે, તો એનો એક પ્રસંગ અહીંયા આપણે કરીશું કે માવદાસની ભ્રમણા ટળી. પોરમાં એટલે કે પોરબંદરમાં એક ભણશાલી વૈષ્ણવ લીલાધરભાઈ શ્રી ગોપેન્દ્રજીનો સેવક રહે અને તેનો દીકરો માવદાસ. માવદાસને પોરમાં મહારાજ પધાર્યા ત્યારે લીલાધરે શરણદાન મહારાજ પાસે અપાવ્યું અને સેવક કીધો હતો, પણ સત્સંગમાં કાચો હતો. શ્રાવણી પૂર્ણિમા આવી અને બીજાની દેખાદેખીએ સાગર સ્નાન કરવા જવાની મનછા થઈ અને લીલાધરભાઈને કીધું કે તમે ઠાકર સેવામાં પહોંચો, હું હમણાં સાગર સ્નાન સર્વ સાથની સાથે કરીને આવું છું. આજે શ્રાવણી પૂર્ણિમા છે તો બધા નાવા જાય છે, હું પણ સાગર સ્નાનનું ફળ લઈ આવું. બધા મિત્રો જતા હતા એટલે એમની વાતોમાં આવી ગયા અને સાગર સ્નાનનું પુણ્ય કમાવા માટે જાય છે. લીલાધરભાઈ તો તેની વાત સાંભળીને અચરજ પામે છે અને કહે છે કે માવ, તારા મનમાં આજે આ ભાવ કેમ આવ્યો? આપણા ઠાકોર તો પૂરણ બ્રહ્મ છે, તેની સેવા છોડીને તેનો આશરો મૂકીને તું સાગર સ્નાનનું ફળ લેવા કેમ જાય છે? તે તું ઠીક નથી કરતો. આપણો એ કરમ ધરમ નથી. બીજાની દેખાદેખ કરતાં આપણું પણ જાય અને વિપત પડે, માટે હું તને રોકું છું કે એ આપણા કામનું કરમ નથી. તીર્થ સ્નાન તો પ્રવાહી કે મર્યાદા માર્ગના જીવ કરે. પુષ્ટિના જીવને તો ઠાકોરજીના ચરણની સેવામાં સર્વ તીર્થ સમાયેલા છે. આપણું તીર્થ તો ઘરમાં છે. એક ચરણામૃતની કણકા લઈએ તેમાં સર્વ તીર્થનું ફળ આવી જાય. માવદાસ કહે છે કે એમાં વળી બીજું શું છે તે ન જવાય? સાગર સ્નાન તો આજે સૌ કોઈ કરે છે, તો તેને શું વિપત પડશે? લીલાધરભાઈ કહે છે કે દીકરા, સૌના કરમ ધરમ જુદા છે, તો તે માને એને એ ફળ મળે. આપણે તો ઠાકોરજીની સેવા અને તેના દ્રઢ આશરામાં બધા ફળ આવી જાય. તું મહારાજનું શરણદાન પામ્યો છો. મહારાજનો આશરો મૂકીને બીજા કોઈ સાધન માર્ગના ફળની કામના ન કરાય. એના પિતાજી એને સમજાવે છે, પણ બાળક બુદ્ધિ હોય એવી રીતે એ હઠ ઉપર ચડ્યો છે અને જવાબ આપે છે કે પણ આજે તો મને ભાવ થયો છે તો સર્વ સાથે જઈ આવું, પછી તમારી વાત માન્યામાં લઈશ. આમ કહીને માધવ માવદાસ સાગર સ્નાન કરવા જાય છે. સાગરમાં સ્નાન કરવા લાગ્યો ત્યાં મહાઝુંડ એટલે કે મગરે તેનો પગ પકડી લીધો. ઘણું જોર કરીને તેને ઊંડા જલમાં તાણી ગયો. માવદાસ પોતાના મનમાં કાળનું બળ જોતા ઘણો વ્યાકુળ થવા લાગ્યો અને મનમાં થયું કે મારા ઠાકોરજીનો આશરો છોડીને આવ્યો તેના અપરાધનું જ આ કારણ છે. આમ વિચારીને મહારાજ શ્રી જમનેશનું સ્મરણ કરવા લાગ્યો અને મહારાજે તુરંત કૃપા કીધી. જલમાં જઈને ઝુંડના મુખ પર પોતાની મૂઠનો જબ્બર પ્રહાર કીધો અને ઝુંડના મુખમાંથી માવદાસનો પગ છૂટી ગયો.
મહારાજે પોતાના જનની સહાય કરીને તુરત છોડાવ્યો અને પછી તે મહારાજનું સ્મરણ કરતાં કરતાં ઘરે આવ્યો અને લીલાધરભાઈના ચરણમાં પડી ગયો. લીલાધરભાઈએ તેની સામે પણ ન જોયું. પિતાજી ગુસ્સામાં હતા ને કે ના પાડી છતાં પણ એમનો દીકરો ગયો. માવદાસ પોતાના અપરાધની ક્ષમા માગતા કરગરીને બોલ્યો કે પિતાજી, મને કાળના મુખમાંથી મહારાજે છોડાવ્યો છે. મને મારા અપરાધનો દંડ મળી ગયો. મને સત્ય સમજાણું છે. આમ કહીને લીલાધરભાઈને માવદાસે મહારાજના પરાક્રમ બળની વાત જણાવી. આ સાંભળી લીલાધરભાઈ ઘણું અચરજ પામ્યા અને માવદાસને બેઠો કરીને ભેટી પડ્યા અને કહ્યું કે માવ, મહારાજે તને પોતાનું કૃપાબળ દેખાડી તારું મન દ્રઢ કીધું. લે હવે ફરીથી સ્નાન કરી લે. આજ તો ઠાકોરજીને શ્રમ ઘણો થયો તો કાંઈક નૂતન સામગ્રી કરીને અદકી ધરાવીએ, વૈષ્ણવને બોલાવીએ, એમને લેવરાવીએ અને મહારાજના પ્રતાપબળનો પ્રસંગ પણ કહીને સંભળાવીએ. પછી લીલાધરભાઈએ ઠાકોરજીને અદકી સામગ્રી કરીને આરોગાવીને વૈષ્ણવને તેડાવ્યા અને મહારાજના પ્રતાપબળનો પ્રસંગ કીધો. વૈષ્ણવને પ્રસાદ લેવરાવ્યા. વૈષ્ણવના આ ચરિત્ર મહારાજનું સાંભળીને ઘણું જ હરખાણા અને લીલાધરભાઈ એક પદ બોલ્યા. તે પદ પાંચાભાઈએ સર્વેને ગાઈને સંભળાવ્યું. આ પદ છે. તીરથ કોન કરે માઈ મેરે, તીરથ કોન કરે, સુત શ્રી ગોપાલ પરમ આનંદી, નિરખત નૈન ઠરે, માઈ મેરે તીરથ કોન કરે. અડસઠ તીરથ તેહી ચરણે, તિલ સો પદ કલમ રે. આનંદ મોદ મનોહર સુરત, આનંદ મોદ મનોહર સુરત, સોહી ચિત ધરે, માઈ મેરે તીરથ કોન કરે. પૂરવ રાસ રસિક એક કિયો, વ્રજ જન કાજ કરે. વલ્લભ કુલમાં પ્રગટ હોય કે, વલ્લભ કુલમાં પ્રગટ હોય કે, તાપ ત્રિવિધ હરે, માઈ મેરે તીરથ કોન કરે.
રાખું ચિતવની એહી રે ચિત મેં, રાખું ચિતવની એહી રે ચિત મેં, ઓર સબે બિછુરે. બિહારી દાસ વર શ્રી ગોપેન્દ્ર ચરણે, બિહારી દાસ વર શ્રી ગોપેન્દ્ર ચરણે, પલ એક નાહી ટરે, માહી મેરે તીરથ કોણ કરે. હવે આ પદ સાંભળીને માવદાસ બોલ્યો કે પિતાજી, આ પદ મને પહેલાં સંભળાવ્યું હોત તો મારી ભ્રમણા ટળી જાત. પાંચા બાપા આ બધો પ્રસંગ કહી રહ્યા છે વૈષ્ણવોને. એ સમયે પાંચા બાપા આ કીર્તન ગાઈને સંભળાવે છે અને માવદાસ છે એના પિતાજીને કહે છે કે જો તમે પહેલાં મને આ કીર્તન સંભળાવી દીધું હોત તો કદાચ હું અન્યાશ્રય કરવા ન ગયો હોત. લીલાધરભાઈ જવાબ આપે છે કે માવ, તારી ભ્રમણા મહારાજને ટાળવાની ઈચ્છા હતી તો મારી ટાળી કેમ ટળે? એ તો મહારાજ ટાળે ત્યારે જ ટળે. એ જે કાર્ય ઠાકોરજીને જેની પાસે કરાવવું છે એની જ પાસે કરાવે છે. માવદાસ કહે છે કે પિતાજી, હવે તો મહારાજના ચરણનો દ્રઢ ભરોસો મને અનહદ ઉપજ્યો છે. તેનો ભર ભાર ઘણો સમજાઈ ગયો. આવા ટેકના બાપ બેટો વૈષ્ણવ હતા, તેના ગુણ ચરિત્રનો કોઈ પાર ન પમાય. આ પ્રસંગ વાંચીને પાંચાભાઈએ વૈષ્ણવને ઘણી શીખની વાત કરી કે વૈષ્ણવો, દેખાદેખી મહાબાધક છે. તમે કોઈની દેખાદેખી ન કરતા. પોતાના ઘર થોભીને બેસી રહેજો તો કોઈ વિપત નહીં આવે. માટે વૈષ્ણવે કોઈની દેખાદેખ કરીને પોતાનો ધર્મ માર્ગ ન છોડવો. પોતાના ઠાકોરજીથી અધિક કરીને કાંઈ ન લેખવું અને લેખીએ ત્યારે વિપત પડે. માટે વૈષ્ણવો, મોટા ધર્મનું મૂળ એક દ્રઢ આશરો પોતાના ઠાકરનો છે. વિપત પડે પોતાના ઠાકરનું સ્મરણ કરીએ પણ બીજાનો આશરો ન કરીએ. જુઓ, મહારાજ જમનેશનું અતુલ પ્રતાપબળ માવદાસના મનમાં જાણવામાં આવ્યું અને રૂડો ટેકનો વૈષ્ણવ થયો. માટે વૈષ્ણવને ચિંતા કઈ વાતની હોય? એવા ભગવદ લીલા અને ભગવતીના ગુણચરિત્રનો તો કોઈ પાર નથી, તે કેટલા કહેવાય ને લખાય. આમ પ્રસંગ વાંચીને સમજણ આપી વૈષ્ણવનું જૂથ એક સુરતાથી સાંભળતું હતું. પછી પ્રસાદ વાટ્યો. પછી વૈષ્ણવના ઘરે ઘરે ફર્યા. ઘણા હિચ કીર્તન થાય. હિચ કીર્તનની ભેટ વૈષ્ણવ ઉમંગ્યા લખાવે. પાંચાભાઈ વૈષ્ણવને પોરહ ચડાવે અને અછો અછો કહીને લાડ લડાવે. વાહ વાલાના સોહાગ્યા વાહ. વૈષ્ણવને પોરહ ચડે ને નાચે કૂદે ને કતોહલ ઘણા થાય. હિંચ હમચી ખૂંદે નર નારીના વૃંદ ઘણા રળિયામણા લાગે. પ્રસાદનો તો કોઈ પાર નહીં ને વૈષ્ણવને આગ્રહ કરીને ગાંઠે પણ બાંધી દે. આમ મોડી રાત સુધી વૈષ્ણવના ઘરે ઘરે ફરી પોતાના ઠાકરના જન્મોત્સવને મનાવી પોતાના પ્રભુજીના માર્ગનો ને તેના ઘરનો પોરહ વધાર્યો. આમ વર્ષે વર્ષે ત્રણ જન્મોત્સવમાં આનંદ થાય અને બારે માસના ઉત્સવ મનાવે.
અહીંયા આપણે આ વાર્તા પ્રસંગને વિરામ આપીશું. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા.